મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના અંતરિયાળ જંતર ગામના જાંબલી ફળિયાની જ્યાં રહેતા લોકો આજે પણ અનેક તકલીફો વચ્ચે જીવન જીવે છે દેશ આઝાદ થયા વર્ષો વીતી ગયા પછી પણ ગુજરાતના નર્મદા જિલ્લામાં આજે પણ એવા ઘણા ગામો છે જ્યાં રોડ રસ્તાનો અભાવ જેવા મળે છે જંતર ગામના જાંબલી ફળિયામાં રહેતા લોકોને હજી પણ મૂળભૂત સુવિધા મળતી નથી એવું લાગે છે આ વિસ્તારમાં રોડ રસ્તા પાણી અને આરોગ્ય જેવી મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ નથી જો કોઈ બીમાર પડે અથવા ગર્ભવતી મહિલાને હોસ્પિટલ લઈ જવાની જરૂર પડે તો સ્થાનિક લોકોને દર્દીને જોલીમાં નાખીને થી સાત કિલોમીટર સુધી પગપાળા લઈ જવું પડે છે રસ્તો ન હોવાને કારણે એમ્બ્યુલન્સ પર અહીં પહોંચતી નથી અભ્યાસની પરિસ્થિતિ પર અત્યંત કઠિન છે નાના નાના બાળકોને રોજ પાંચથી છ કિલોમીટર ચાલીને સ્કૂલ જવું પડે છે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ આસપાસના વિસ્તારની સત્ય હકીકત ખુદ તાલુકા પંચાયત સભ્ય અને જિલ્લા પંચાયતના સભ્યના મુખે સાંભળો શું નામ તમારું તળવી ભીમાભાઈ સામળભાઈ તાલુકા પંચાયત સદસ્ય લીમખેતર લીમખેતર આ જામલી ગામનો જે રસ્તો છે એ બાબતે શું કહેશો હવે જામલી એક જંતરનું પેટા ફળ્યું છે જે જામલી ફળિયામાં જવાની એટલી સમસ્યા છે કે અમે પાંચ વર્ષથી તાલુકા પંચાયત સદસ્ય તરીકે વારંવાર કારોબારી હોય એમાં અમે વારંવાર લેટર પેડ લખીને આપીએ તોય છતાં આ લોકો કોઈ કામ આયોજનમાં લેતા નથી જેથી કરી અમારા કાર્યક્ષેત્રના ગામો છે એ લોકોને આ જનતાની ગ્રાન્ટ હોય છે તો અમારા કાર્યક્ષેત્રમાં બી આ કામ થવું જોઈએ એવી અમારી માગ છે નામ ડોક્ટર નિતેશ તડવી જિલ્લા પંચાયત સદસ્ય નર્મદા આ વિસ્તારની અંદર આ અંતરિયાળ ગામ જે મારા મત વિસ્તારની અંદર આવે છે નંગાતપુર જિલ્લા પંચાયતમાં ગર્ડેશ્વર તાલુકો જે આદિવાસી વિસ્તારનો આદિવાસી સમાજ બોડી સંખ્યામાં અહીંયા વસેલો છે પણ વારંવાર રજૂઆત કરીએ છીએ અમે તેમ છતાં પર એમના કાન ઊંઘતા નથી અને સરકારના અધિકારીઓ કે ભાજપના શાસનમાં જે તે પદાધિકારીઓ છે એમને અમે ઘણી વાર રજૂઆત કરી છે તેમ છતાં પણ આ જે સમસ્યા છે પબ્લિકની પીડા છે વેદના છે એ એમના સુધી પહોંચતી નથી એથી આજ રોજ અમે આપના માધ્યમથી ઇલેક્ટ્રોનિક પ્રેસ મીડિયાના માધ્યમથી અમે આ સરકારને જિલ્લા વહીવટી તંત્રને અને તાલુકા વિકાસ અધિકારી જિલ્લા વિકાસ અધિકારીને કલેક્ટરશ્રીને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ જે વિસ્તારની જે સમસ્યા છે તે પીડા છે એ દૂર થાય જ્યારે ભાજપ સરકારની અંદર ત્રીસ ત્રીસ વર્ષ આ ગુજરાતમાં શાસન કરતું હોય અને તેમ છતાં પણ વિકાસની મોટી મોટી વાતો કરતી હોય કે પછી અહીંયા નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરતી હોય પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ફક્ત ને ફક્ત દસથી પંદર કિલોમીટર દૂર વસેલવા આ નાનકડા ગામમાં આવવા જવાની પબ્લિકને સુવિધા નથી પ્રાથમિક જરૂરિયાતો નથી તો એના માટે અમે આજ રોજ આ ગામની મુલાકાત લીધી અને વારંવાર આ ગામના લોકો અમને રજૂઆત કરે છે પણ અમે આગળ રજૂઆત કરી છે તેમ છતાં પણ આ લોકો ધ્યાનમાં લેતા નથી

પણ જ્યારે આવા નાનાકડા ગામની અંદર જે લોકોની પ્રાથમિક જરૂરિયાત છે જેમ કે આ પ્રસૂતાની પીડા ઉપડે છે ત્યારે અમારી બહેનો આ રસ્તામાં પ્રસૂતા પીડા થતી હોય ત્યારે થઈ જાય છે એ વેદના આ સરકારને અમે અવગત કરવા માંડીએ છીએ કે તમે ફક્ત ને ફક્ત રાજનીતિની વાતો વિકાસની વાતો કાગળ પર ના કરો પણ આ જે આદિવાસી અંતરિયાળ વિસ્તારના ગામડાઓ છે ત્યાં તમે જુઓ જાઓ અને એ લોકોને અવગત અવગત થાય અને એમની જરૂરિયાતો પૂરી થાય અને અહીંયાથી પાંચ કિલોમીટરનો રસ્તો છે

Thank mm -hmm. you.